અલે આ ભત્રીજા, રાતી પાઠ છે મારી બીજનો, જમવાનું હારું બધું રાખ્યું છે.
ભજન તો અહીં.
ઓ વાહ. આવો.
રામ રામ. બેહો.
આપણે રાતે પાઠ છે ને.
તે
મંડળી બોલાવી પડે.
અલે આમાં હાડું જબ્બન કોઈ છે હું.
એવું છે?
તાને.
તો બોલાવી લાવજો.
હા હા, બોલાવડાવું છું રાતી.
સારું.
હા, એક મિનિટ ઉભા રહો, હું હાડું ફોન કરું. હા, હું કીધું. હેલો હાડુ.
બોલો.
કીધું રાતે પાટના ભજન છે તે આવવાનું છે તમારે.
પણ મારા હાલ ટાઈમ જ નહીં, હું હેતરમાં આવ્યો છું.
અલે આ જમવાનું વાળો છે, તારે આવજો.
પણ મારા ટાઈમ નહીં ને.
હું ટાઈમ નહીં? તારે દર વખત આવું કરો છો હાડું.
પણ ટાઈમ ના ચોય, અમારે હેતરમાં પાણી ને એંડા ને બેંડા બધું ઉતારવાનું પડી રહ્યું છે.
અલે હાચું કે છું, તારે મોનતા છે નહીં.
શીરો છે જમણવાળા?
અલે બધું છે, બુંદી બુંદી બધું છે, શીરો મોહનથાળ બધું છે.
હાલ તૈયાર થઈને આવી ગયો હો.
હા હા, રાતી.
હા હા, આવી ગયો હમણાં એક કલાકમાં તૈયાર થઈને.
હા હા.
હા, મેલો તાણ.
એ હા, અમાર હા.
એવું?
તાના.
હા, હું
હા તો આવજો તાના.
હા, દુકાનમાં આવું છે.
અલે હાડું આઈ તો હા કો કે ભત્રીજા.
કાકા, હું એ ગામમાં જઈને આવું.
હા જા.
સબ ભજનમાં જમણવાર લે જલ્દી. જો મારું ખાટલા લેવાનો. જમાઈ લે.
હા ભણા હાડું.
આ રોમો.
આમ આવો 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 આવો, બેહો બેહો.
શું કર્યું?
કોઈ ના યાર, એક પેલા નહીં આપડા પેલા હું કેવાય, પેલા નોમ હું એ ભૂલી ગયો. એ કહેવાય છે રાતે અત્યારે તીક ભજન સી તે તાર કોક પેલા હોય તો કહેજો. તે હું કીધું અમાર હાડું છે કલાકાર.
ખાવાનું તો જબ્બન ગાઉં છું હું, ખબર તમને?
હા હા.
એક મિનિટ, એક ભજન ગાઉં.
હા, ગાજો.
રમાજીના ઘરમાં ડુંગું લગાડ્યું.
વાહ વાહ હાડું વાહ, તઈ જબ્બન ગો છો હો. માઇકમાં જબ્બન આ જાય હાડું.
આવવાનો.
હું કેવું છું, આ ભત્રીજાને છે ને ઈ હાથી લઈ લેતા ના ઊંઘી જાય, લોસા મારે પાવું.
તે તો એકન કોકના બાર મેલ દે.
હા, એમ પાવું.
પણ ગોટો છે, હંગાત થઈ જાય.
આ તો વિશી મોન જ છે.
હું મારા તું એ બોલ બોલ કરી. અરે મહાન ના મરા લે.
મને હું કા લઈને આવ્યો તો હવે?
પણ હંગાત થઈ ગયો છે.
હું અંગાત થઈ ગયો, ખોટો લઈને આવ્યો તો હવે મને.
હંગાત થઈ જાય, હું શું કરું?
હું કરું તે મને આખું જઈને બેહવા દેજો. આ કોના લીધે મારે આખું બેહવું પડે. હાટું મય બીજ કરી છે કે નહીં કરી?
અમે તો એટલે કર.
હા, લેડો આપી દઈએ.
લેડો.
હેડો હેડો જલ્દી, પેલી મય બીજ પૂછવાની છે.
લેડો. ચલો.
હાટું મય બીજ હવે આયા.
એ યાર,
મય બીજ રી.
ચલો.
અરે આ હાટું એવું અધરું છે એક તો, શું કરવાનું?
જો બધા બધા આડું.
પેલી રહી જો.
શું દેખાતી નહીં?
અલે હું આ શિખર છે છે હાટું છે, એક તો ખબર નહીં પડતી.
દેખાતી નહીં તો.
દેખાય હમણાં, જોજો તારે હાટું.
હા, જાના. ગો. આ દેખવાની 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 અરે.
જોઈન.
જોઈ જોઈ.
ઓય કંકુલ આયા છે, કંકુ લેતા જો તને જો.
વાને મોકલો.
એ બત બત, આ તું જલ્દી ફોન યાર, કંકુ લેતા.
ઉકી જા, પણ પેલો કંકુ લે જાન નો જો છે.
અલે એ સાનનું જોશે એક તો.
એને જલ્દી બોલાવ, મને ભૂખ લાગી છે ઓય.
અલે આ આટું ખાવું ખાવું લેટવો તો કુ હું કે છું.
હા.
ખવડાય ખબર પણ ભજન જોર ગાવ પડી.
ગાય વટ પડી જાય.
અહીં પાવું બીજા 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 ગામમાં હભરું જોવો આમ.
જલ્દી બોલાવ પેલા. હા, હંભળાય હંભળાય. ગો ગો.
આ ગાજર.
વાતડી છે નોશિયો વેમમાં ફરે છે.
અલે એ આડું ભજન, આ ભજન નહીં, ગીત છે.
એ ગવાય કોઈ ભજનમાં? લે કાકા, તો ગવાય છે. ચાંદનો કંકુ લે આજે તો મળતી નથી.
અલે હું તમે સાહેબ ઊંઘી તારા હાથનું મુહૂર્ત કર.
મને નહીં આવડતું.
અલે હું હિખલાવું, ઓમ કરો ઓમ કરો એમ કરો, ઓમ કરી મૂકો. હા, ફેરથી ફેરથી. હા, એમ પાવું. એ તું એક ના એક તારની પૂંખવાની પૂંખ.
તમે તો પૂંખો આડું.
હા, ફૂંકું આડું.
હા, બસ તો.
ભાઈ ભાઈ, કંકુ કંકુ કરી નાખ્યું હોય.
એ સોલો સોલો નીકળ ને ગાડી હમણાં.
લે સોલો સોલો કરો કે હું તમે?
કાકા કાકા, હું ચાલો કરું.
આ હારું મોડું છે.
એ ભોણિયા, તને કોઈ ખબર પડે છે આ હોળી છે?
ઓહો.
હો વાહ, અરે એક લાફો એલું આને ખબર જ નહીં પડતી.
આ જોજે. લે લે. આ બગાડો.
હા, આ હોળી છે.
આ ધોવાનું છે લીધા હવે મારા.
આપણને આખે પાણી ધોઈ નાખ્યો. હેડો લે હટજો.
લે આડો. માટી મારા આટલું ભૂખ લાગી જલ્દી.
અલે આ તને તો હું ખાવું ખાવું કરે જો તું ખાવું ખાવું ભાઈ. લે હટજો, ઉતરજો હેડો. એ કોના અંબાડીને ઉતારજો.
આ મને કઈ ખબર નહીં પડતી.
હા, કનુભાઈ. હા, પણ ચંપુ સરપંચ કનુભાઈ આયા. જગુ ભાઈ ચલો બોલા લે. જગુ લઈ લે. લઈ જગુ.
હા, તું યાર શીરો જ ના લાયા.
અરે લાડવા સી આડું.
તમે ક્યાં શીરો છે? ઈ મોમો આવ્યો તો.
અલે પણ તમારે શું ખબર કોણ શીરો ભાવ તો શું કહેવા પડે?
શીરો ક્યાં નાખું?
આ શીરો ના કહેવાય.
અલે
શાક તો સારું છે ને?
હા, જબ્બન છે.
હું કે તો હવે ખાઈ લે, ભજન ગાવાને તમારે.
ઓહો, આખી રાત જાગવાનું છે પા.
ગાવાનું. સાદર નું બાદર લઈ લીધી છે ને?
ઓ આને તો મારા ઘેર ઊંઘા દે ટાઈમ ટેન્શન ના લેતા.
હો,
તો હું ગાડી નાખવા જવું પડે, નકા જપતા નહીં.
તાના
એ કાકા, હું નહીં ઊંઘું. હું આય ભજન.
મારે આ જો આ કોણ છે? આ છે રે આયા.
બરાબર.
આવો
હા, મજા મજામ તો કયો ને.
મજા.
તમે તો કહો ચાર લાખનો.
રામ રામ કર.
મજા. આ છે છે.
તમે જાગજો બા.
અલે અમે જાગ્યું પણ આવું કરવાનું.
અને તમારા લાલનો ફોન આવી ગયો એટલે અમે બે ગેમો રમશું.
એ કોક સુધરા કોને તારે એવું કરો છો?
હા તો હાથી નહીં લઈ જતા, ગેમ રમવાય નહીં હાલતા, કે શું ઊંઘી જા, ઊંઘી જજો. આખો ફોન આવી ગયો. તારે નહીં આવવાનું, હું આયે નહીં આવવાનું.
તું ભજનમાં જઈએ.
હેડો.
અલે અમાર શેઠ જ નહીં.
ભજનમાં ભજનમાં.
લાઈવ ટેલિકાસ્ટ થાય.
ગુરુ કે એક વખત મુંદરી માર લેજે.
મંદિર આપજે કે.
અલ્યા.
વાડુ વાહ.
લે.
હાડુ સાપી હે.
આ પી પડે તાર.
લે ઉભો રે. મેકવા દે. પગ તો ખા.
તારી.
બાબુ બસ આપો.
હા.
ના, હું તો નહીં પીતો. શિખર સોકામ ખોવાઈ જાય, રાતે ડિસ્કો કરે તો થાકી ગયા એ. હાડુ, અલે આ તારી આ તો જો, હવે તો ગાટલો ઉપર નાખે છે. એ હાડુ, ઊભા તો ઊભા તો ઘેર નિદાનું ઊભા તો. હવે હું કેવું હવે ના. એ હાડુ,
હા.
ઊભા તો કે પણ મોટું મોટું ધોઈ નાખ હેડો. સાપ ઉપર છે. નડજે હેડો. અરે એ હાડુ, હાડુ આખી લાગે જબ્બર ડિસ્કો કરી નાખ્યો છે. બોન બોન નહીં. અલે આ ચાવી નહીં પાડી. હવે બે હા, હવે બેજો, હવે બે, હવે બે હા. આટલો બે છે. હું કહેશું તાર ઘેર લીધાનું.
બરાબરનો થાક લાગે છે. એ રોટલા હોય તો કરી દે, બસ ના જઈએ ઘેર.
તાર ઘેર તો તાર પોણી પોણી વારવાના હે. જડ ઘેર.
થાક લાગે છે.
અલે આ હવે ખાતા ખાતા જજો. લડો. હા, બે ગયો તને આવજો.
જજી.
એ હા, હાડું ભજન કોઈ હાડું તને આવજે. એ હા. હાડું જ ખાલી ખાવા જ આયા હતા એવું જ લાગતું હતું. કશું મારી આબરૂ કઢાઈ ભજનમાં. પાણી વાળવા.